બદલાણો છે. અત્યારે આપણે પશુપાલન, ખેતીવાડી અને દુનિયા મિનિટો મિનિટો ઉપર, કલાકો ઉપર ચાલવા માંડી. બારે આઠે આઠ મહિના, બારે મહિના આપણે લગ્ન ચાલુ રાખીએ તો હગાવાલાનો ટાઈમ બગડે, પશુપાલન હોય તો ઘરે જવું પડે અને ક્યાંક નાના મોટી ઘણી બધી એક્સિડન્ટની ના પણ બધી ઘટનાઓ બને. એટલે સમગ્ર ઠાકોર સમાજના લગ્ન એ પંદર દિવસ મહા મહિનો અને પંદર દિવસ વૈશાખ મહિનો, આ એક મહિનાની અંદર તમારે પહેલેથી કરીને ચાલુ કરે તો તરી દાડામાં મેળ ના આવે તો પછી એ દીકરા દીકરીના લગ્ન કરવા બેઠા માટે કેટલા ગંભીર છે એ એમનો વિષય છે. અને પછી કોઈ એવું ઇમરજન્સી લગ્ન કરવા પડતા હોય, ઇમરજન્સી કે ઇમરજન્સી કોને કહેવાય તમને બધાને ખબર છે, તો એ ઘર મેળે કરી લે, કોઈને આમંત્રણ ના આપે એ એના માટે એટલા પૂરતી છૂટ આપી છે. કોઈ એવો એવી ઘટના બની હોય કે ઇમરજન્સી લગ્ન કરવા પડે તો એટલા પૂરતું કુટુંબ પૂરતું કરીને એને વાતને પૂરું કરે. અને આ પ્રમાણેના જ્યારે બધા નિયમો બનાવ્યા છે. હમણાં ગઈકાલે જ મને લાગે અહીંયા પાટણમાં કે એમાં ડીજેવાળાને એમણે કઈ મિટિંગ કરી અને એમણે તેમ એમ કીધું કે સદારામ બાપુની સાક્ષી અમે એમ કહીએ છીએ કે સરકારની કોઈ પણ મિટિંગ હશે તો એની અંદર અમે ડીજે નહીં આપીએ અને માઇક નહીં આપીએ. કીધું વાંધો નહીં, અત્યારે અમારી સરકાર નથી, અમને લાગુ પડતું નહીં એમ.
ધન્યવાદ.
પણ જ્યારે આપણે પરંપરાગત રીતે ઢોલ વગાડતા, શરણાઈ વગાડતા, નાસિક ઢોલ વગાડતા, આ પ્રમાણે જ આપણે લગ્નની અંદર વ્યવસ્થા હતી ને આજથી વીસ વર્ષ પહેલાં. તો એ ટાઈમે તમને ખબર છે કે જે ગામમાં વાલ્મીકી સમાજ હોય એ વાલ્મીકી સમાજ ઢોલ વગાડે અને એના મોટલા પ્રમાણે એના કુટુંબોની વેચણી હોય કે ભાઈ આ કુટુંબો આમના ગ્રાહક, આ કુટુંબો આમના ગ્રાહક, અને વાલ્મીકીને બધાને નિભાવવાની જવાબદારી કોની હોતી? આપણા ગામ, જે તે ગામની. એ પછી પ્રસંગોપાત એને નાના મોટી મદદ કરે. તો આ ડીજે આવ્યા એ ટાઈમે કોઈ વાલ્મીકી સમાજે, શરણાઈ વાળે કે નાસિક ઢોલ વાળે તો કોઈએ વિરોધ ના કર્યો કે અમારી રોજગારી છીનવાઈ જશે. હકીકતમાં તો એ તો પૂરા હકદાર હતા. આ ડીજે તો લાખોપતિએ લાવે ને પૈસા વાળા લાવે, પણ વાલ્મીકી સમાજ એ જે તે ગામમાં આપણે આશરે પડ્યો છે અને છતાં પણ એમણે ક્યારે આવો વિરોધ ઉઠાયો નતો. અને આ ડીજે માટે હું ગામડામાં જોઉં તો પહેલાં પહેલી રજૂઆત આરી આવે, મરણ પ્રસંગ હોય, લગ્ન હોય, કોઈ પણ પ્રસંગે સો બસો દોઢસો આગેવાનો બેઠા હોય તો કે બેન આપણા સમાજમાં મહેરબાની કરીને આ જે લગ્નોમાં જે ડીજે લાવે છે ને એના હિસાબે ખૂબ મોટું નુકસાન થાય છે. એટલે મેં કીધું શું નુકસાન થાય બાપા? તો કે બેન મોડા ઉધા હારે રમે અને ઓલો ઢોલ વગાડવા વાળો હોય એટલે એને રાતે વગાડવાનો હોય, અડધો કલાક વગાડે, કલાક વગાડે, દોઢ કલાક વગાડે, એનાથી વધારે હાથે વગાડવાનું હોય વગાડી કે નહીં. અને હવે ડીજેને તમે જેટલી વાર એનું પેટ્રોલ કે ડીઝલ ભરાવો તો દસ કલાક હળંગ વગાડવું હોય તો વાગે કે ના વાગે? એટલે ઓલાથી થાકે એના નીકળે ને વળી બીજા રમવા હોય, વળી ત્રીજા આવે. એટલે ત્યાં પશુ પક્ષી હોય, ઢોરા હોય, પાડોશી હોય, અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ હોય, આ બધા ઉપર અસર પડે કે ના પડે? તમે બાજુમાં ડીજે વાળા નીકળે તો આખું મકાન થતરે, એટલું એનું એનું માઇગ્રેશન પેલું થાય, એનું વોઇસ ધ્વનિના હિસાબે. એના કરતાંય બીજા અનેક દાખલા સામે આવ્યા કે બેન આ બાર વાગ્યા બે ત્રણ વાગ્યા ઉધા રમે, પછી સંસ્કૃતિ વિરોધના આપણાને શોભે ને એવા ગીતો ગાય ડીજે ઉપર, પછી એની અસર આ દીકરા દીકરીઓ ઉપર પડે અને નાસી જવાની ભાગી જવાની ઘટનાઓ પણ આ ડીજેમાંથી બને છે. આવું મને એક હજાર આગેવાનોએ મારી પાસે રજૂઆત કરી. મેં કીધું આટલી બધી બધીઓ આવતી હોય તો ડીજે વાળા વોટ ના આલે તો એમને મુબારક. ડીજે વાળા બધાને કીજે તમારે કોઈને વોટ આપવાના ના થતા હોય, ભાજપને કોંગ્રેસને કોઈને, તો બેંકમાં એફડી કરાવજો ભરી અને એમને મિલકત રાખજો. કોઈ પણ બેંક જ્યાં હોય ને એમાં ફિક્સ ડિપોઝિટ કરાવી રાખજો. કેમ કે આ કોઈ બંધારણ કોંગ્રેસનું નહોતું, આ બંધારણ કોઈ ગેનીબેનનું નહોતું. આ તમામ ઠાકોર સમાજના, ભાજપના, કોંગ્રેસના અલ્પેશભાઈ હતા, સ્વરૂપજી હતા, ગેનીબેન હતા, બળદેવજી હતા, ચંદનજી હતા, ભાઈ આપણે દિનેશભાઈ હતા, અમરતજી હતા, લવિંગજી હતા, બધા ધારાસભ્યો હતા કે નતા એમ? અને બધા પક્ષોના હતા ને. તો આમાં જે આપણે હગું કરવા જઈએ એટલે હગાવાલામાં કે આ કોંગ્રેસ વાળા છે તેને અહીંયા સમાજમાં હગું નહીં કરવું એવું નહીં હોતું, કે આ ભાજપ વાળા છે કે એને અહીંયા હગા એટલે આપણા સમાજના રીત રિવાજ, આપણા સમાજના એક સમાજના પ્રસંગો, સમાજના હગાવાલાનો રસ્તો, એક હગાવાલા માટેની ભાવના એ સમાજમાં જ હોય, એમાં ભાજપને કોંગ્રેસ ના હોય. આજ ડીજેવાળા તેવું આજ એવું કહે છે કે ભાઈ અમે આ રીતે કરશું, તો કાલે કોઈક બીજા એમ કહે છે કે તમારે કોંગ્રેસ વાળાને કોંગ્રેસ વાળા જોડે જ હગાવાલા કરવા અને ભાજપ વાળાને ભાજપ વાળા જોડે કરવા, આવું ચાલશે? હે, હવે કાલ તો કોઈક એવું કહે છે. એટલે આવા નાના મોટી કંઈક દબાવવા માટેની વાતો હોય તો હું માનું ત્યાં સુધી એમને મુબારક. આ ડીજે વાળાએ જે વાત કરી તો કાલે બપોરે હોનીવાળા એમ કહે છે કે હોની કે અમારી રોજગારી ભાગી પડી, કાલે વાહણાવાળા એમ કહે છે કે ભાઈ અમારી રોજગારી ભાગી પડી, કાલે કરિયાણાવાળા એમ કહે છે કે અમારી રોજગારી ભાગી પડી. તો પછી આ કોઈ બંધારણનો અર્થ રહે ખરો? હા, અને તમારે બધાને તમારી રોજગારી ભાગી પડતી હોય તો તમે એમને વગર પૈસે ઉધારે હાલો, તમારી પાસે હશે ત્યારે આપશું, તમારે તમારા દાતા નહીં કરવું એવું, બરોબર ને ભાઈ? પછી પછી શું હોય એમ? તારા કે માણસોથી નહોતું પહોંચી વળાતું, આટલા ખર્ચામાં દેવા ડૂબ થઈ જતા હતા, જમીનનું અડાણી મૂકવી હતી, વેચવી પડતી હતી, વ્યાજે પૈસા લાવવા પડતા હતા. અને તમે એમ માનો કે જે આપણા સમાજની અંદર સો ટકામાં દસ ટકા સમાજ જ એવો છે કે જેની પયા વ્યક્તિગત સમાજના એના પોતાના પ્રસંગો કરવા માટે સક્ષમ હોય. પચાસ ટકા વર્ગ એવો છે કે જે મધ્યમને ગરીબ, મધ્યમ કોને કહેવાય કે નાના મોટી મિલકત હોય, નાના મોટી જમીન હોય, નાના મોટો ધંધો હોય ને મધ્યમ કહેવાય. બિલકુલ જમીન ના હોય અને માત્ર મજૂરી ઉપર નભે એ ચાલીસ ટકા વર્ગ છે કે જેને કોકનો ભાગ બાંધવો પડે, કોકને અહીંયાથી વ્યાજે લાવવા પડે, કોઈકને અહીંયા નોકરીએ રહેવું પડે, હાળે રહેવું પડે, આવો ચાલીસ ટકા વર્ગ છે. અને ચાલીસ ટકા વર્ગ એ કોઈકને અહીંયા સુખી સંપન્ન પરિવાર હોય, જમીનવાળા હોય, એને અહીંયા ભાગ બાંધે તો એ બેન દીકરી એને ઘરે વિવાહલાયક દીકરી હોય, બહુ આવતી હોય, એ બીજા ગામમાં ભાગ બાંધવા લઈને જવું હોય ત્યારે એમની સલામતી માટેનો પણ પ્રશ્ન આવે કે ના આવે? એમ એને વતનમાંથી ભાગ બાંધવા માટે બીજે જવું પડે, પૈસાનો ઉપાડ કરેલો હોય પ્રસંગ માટે, અને જ્યાં જાય ત્યાં એને સલામતી માટેનો પણ મોટો પ્રશ્ન એ ઊભો થતો ને ક્યાંક ને ક્યાંક એ બાબતમાં સમાજની દીકરીઓ હોય, સમાજના વહુવારું હોય, એનું ક્યાંક ને ક્યાંક શોષણ થતું. અને શોષણ થતું એટલા માટે કરીને માણસને ખર્ચામાંથી કાઢો તો એ શોષણમાંથી નીકળે, શોષણમાંથી નીકળે એટલે એ સ્વતંત્ર થાય, અને સ્વતંત્ર થાય એટલે પગ માથે ઊભો રહે. એ માત્ર ને માત્ર સમાજ માટેનો ઉદ્દેશ, મુખ્ય ઉદ્દેશ એ આર્ય સમાજ માટે કર્યું છે. અને આ ઉદ્દેશને લઈને જ્યારે સદારામ બાપુ જે આપણા ભગવાન કહેવાય, આપણા સંત કહેવાય, કે જેમણે આખી જિંદગી આ સમાજના સુધારા માટે, વ્યસન મુક્તિ માટે અને સમાજના શિક્ષણ માટે કરીને એમણે જ્યોત જગાઈ, એમનું શરીર જ્યાં સુધી કામ કર્યું ત્યાં સુધી ગામડે ગામડે ફરીને ભજનથી કે તમામ સમજાવટથી કરીને એ સમાજને શિક્ષણ તરફ વાળવા માટેનું કામ કર્યું. ત્યારે મારી આપ સૌને, સમગ્ર ઠાકોર સમાજને વિનંતી છે કે આનું બંધારણ એ ચુસ્તપણે પાલન કરજો. મારું પોતાનું સર્વે, એનું સર્વે જે કહેવાય, આંકડાકીય વિગત કહેવાય, એ પ્રમાણે બનાસકાંઠા, વાવ થરાદ અને પાટણ આ ત્રણ જિલ્લાના હત્યાવી તાલુકા, એટલે એક તાલુકાની અંદર, એક જિલ્લાની અંદર, એક જિલ્લાની અંદર વર્ષે એક હજારથી વધારે લગ્ન હોય. ત્રણ જિલ્લાની અંદર મિનિમમ ઠાકોર સમાજના ત્રણ હજાર લગ્ન હોય તો એક લગ્નની અંદર આપણે ઓછામાં ઓછા આ બંધારણના હિસાબે એ પાંચ લાખ રૂપિયા આપણને ફાયદો થાય. પછી મામેરું હોય, હમાવો હોય, વાહન હોય, રસોડું હોય, આ બધા થઈને પાંચ લાખનો ફાયદો થાય કે ના થાય? તો પણ વર્ષે એક જિલ્લાના એક હજાર કરોડ રૂપિયા સમાજના બચે. કેટલા? એક હજાર કરોડ. જેને લખવા માટે કરીને કોઈકને આપણે કોમ્પ્યુટરમાં કહેવું પડે કે કેટલા પાછળ મેના આવે, ચંદનજીને કોમ્પ્યુટરમાં લખવા પડે કે એક હજાર કરોડ એટલે ત્રણ જિલ્લાના ત્રણ હજાર કરોડ એક વર્ષમાં બચે. અને તો દસ વર્ષ આ બંધારણ સારી રીતે ચાલ્યું ને તો ઠાકોર સમાજ એ ટૂંક સમયમાં જે ઘણા સમાજોએ વર્ષો સુધી મહેનત કરીને ત્યારે પ્રગતિ થઈ, અને ઠાકોર સમાજ આ દસ વર્ષમાં જો આ બંધારણનું અમલીકરણ સો ટકા કરશે ને તો બીજાની હરોળમાં એ ગમે ત્યાં ગમે ત્યાં નોકરી કરતો હશે, ગમે ત્યાં ધંધો કરતો હશે અને વટભેર કોઈકના કોઈની મજબૂરીમાં નહીં હોય, કોઈની ગુલામીમાં નહીં હોય. અને ક્યાંક સચિવાલયમાં કે ક્યાંક ગાંધીનગરમાં કે ગમે ત્યાં જાને તો દસ દીકરાને દસ દીકરીઓ એ ઠાકોર સમાજના અમે છીએ અને નોકરી કરીએ છીએ, એનું પરિણામ પંદર વર્ષ પછી એટલી તાકાતથી આ પરિણામ આવવાનું છે. અને એટલી તાકાતથી પરિણામ આવવાનું છે ત્યારે આજે તમારે કન્યા હોસ્ટેલ કરવી હોય તો આપણે કોઈ એવો પરિવાર નથી કે આ સમાજને એકાવન લાખ કે એકવીસ લાખનું દાન આપી કે, કેમ કે એવા કોઈ આપણે પાસે એટલા સદ્ધર ધંધા રોજગારવાળા નથી, કોઈ ઉદ્યોગપતિ નથી, કોઈ એવા બિઝનેસમેન એવડા બહાર નથી, કોઈ એવડી મોટી ખેતીવાડી વાળા નથી કે જે એવડું મોટું દાન કરી શકે. અને એના હિસાબે ક્યાંક ને ક્યાંક આપણે આપણા દીકરાને ભણાવવા, દીકરીઓને ભણાવવા, હમણાં જ વાત કરી કે એક દીકરીને પંદર લાખ રૂપિયા જો એને વ્યવસ્થા થઈ જાય તો એ ડૉક્ટર થઈ જાય. આપણે એને મદદ કરવા માટે હું પણ ત્યાં ભલામણ કરીશ અને એની જેટલી ફી ઓછી થાય એટલી કરશું. પણ આ એનો ઈલાજ નથી. આ તો એક દીકરી હોય, બે હોય, તમે વ્યક્તિગત રીતે મદદ કરીને કેટલાને કરી શકશો? પણ એના માટે કરીને આવનાર સમયમાં જિલ્લા વાઇઝ, તાલુકા વાઇઝ અને ખાસ કરીને જિલ્લામાં એક એવું ભંડોળ ભેગું કરવામાં આવે કે દીકરા દીકરીને પૈસાના હિસાબે એને ભણતરમાં નુકસાન થતું હોય, એને નોકરીમાં નુકસાન થતું હોય, તો એ જિલ્લાનું ભંડોળ હોય ને એ ભંડોળમાંથી ડાયરેક્ટ એની વ્યવસ્થા થઈ જાય એવી વ્યવસ્થાઓ પણ આવનાર સમયમાં આપણે બચત કરીને સમાજ માટે કરવી પડશે. અને એ કોઈ પણ પરિવર્તન એ એક દિવસે કે એક વર્ષમાં ના થાય. આપણા કોઈ પણ બધી હોય, ચાહે દારૂની હોય, અફીણની હોય, ડોડાની હોય, ગોળીની હોય, જુગારની હોય, કોઈ પણ પ્રકારની બધી હોય તો એ બધી એકે દાડે ના આવે, એ ધીમે ધીમે આવી હોય. તો એને ધીમે ધીમે આવી અને આખું આપણું ઘર સાફ કરી નાખ્યું હોય તો પછી એને જતાય વાર લાગે કે ના લાગે? એકનો એક વ્યક્તિ જુગારી હોય, એકનો એક વ્યક્તિ દારૂડિયો હોય, એકનો એક વ્યક્તિ ગોળીઓનો પેલો હોય, એકનો એક વ્યક્તિ એ કેરેક્ટર રીતે એટલે ક્રેડિટ રીતે બરોબર બીજાની હરખામણીમાં ના હોય, એ આ તમામ પ્રકારની બધીઓ એક વ્યક્તિને વળગી હોય તો એકી હારે બધી બધીઓ ના નીકળે, પણ ધીમે ધીમે કાઢવી પડે કે ભાઈ હવે હું આજે સદારામ બાપુની સાક્ષીએ સોગંદ લઉં છું કે હવે પછી હું જુગાર આ કદીએ એને હાથમાં અડીશ નહીં. એટલે બાર મહિનામાં છ મહિનામાં એક તો નીકળી. એમ કરતાં કરતાં જે આ જડો જે પડેલી છે એ જડો આપણા ખેતરમાં ઓલી ધરું હોય ને, આપણે શું ધરું કે શું કે એમ ધરો, એ ધરો આપણા ખેતરમાં આવી ગઈ હોય તો એને આપણે પહેલાં ઓલા પ્લાવ ને હોળ ઓલું કરતા અને આપણે ઓલું રોટાવેટર ને બધું હાકી હાકીને કાઢા તો એને પાંચ છ દસ વર તો ધરું કાઢતા થાય કે ના થાય? ખેતરમાંથી ધરો કાઢતા એટલા વર થાય. તો આ તો આમાં પડેલી બધીઓ, હવે ધરુનું તો લાંબુ આયુષ્ય નથી, અને છતાં એને એટલા વર લાગતા હોય તો કોઈ પણ સમાજનો સુધારો હોય, કોઈ પણ પ્રકારની બદીઓ હોય તો એને નાથવામાં એ થોડીક તકલીફો પડે, થોડીક એનો મુકાબલો કરવો પડે. અને આ બધી બદીઓમાં આવેલા લોકો એ આક્રોશ ઠલવે તો એ આક્રોશ માટે પણ ઠંડા આગેવાનોએ સમજાવટથી ભેગા રાખીને એને રાઈટ જગ્યાએ લાવવો પડે. અને આ બધું ના કર્યું તો દિન પ્રતિદિન એમાં વધારો થાય અને વધારો થાય એટલે પછી અરાજ કરતા આખી એ વ્યવસ્થાઓ બગડી જાય અને વ્યવસ્થાઓ બગડી જાય એટલે આપણા કાબૂમાં રહે નહીં. અને એટલા માટે કરીને આપ સૌને અહીંયા વિનંતી કરવા માટે કરીને આવીશું કે વાગડજીની સાક્ષીએ, સદારામ બાપુની સાક્ષીએ જે સમાજે બંધારણ કર્યું છે એનું પૂરેપૂરું પાલન કરજો. સદારામ બાપુના આશીર્વાદ એ તમારા બધા ઉપર કાયમી રહે. અને મેં કીધું એમ કે આ વ્યક્તિગત દરેકને લાગુ પડે છે. મારે ઘરે પ્રસંગ આવવાનો, તમારે ઘરે આવવાનો. આપણે માતા પિતા જીવતા હોય ત્યાં સુધી તો આપણે એને કદી બોલાવતા ના હોઈએ, પણ મરી ગયા પછી કે મારે તો બારમું કરવું છે, મારે તો ગંગાદિયા આટલા બધાને લઈને આવવા છે. મા બાપની સેવા એ તમે જીવતા જીવ જીવતા હોય એટલી ઘડા રાજી રાખો, એમની સેવા કરો તો તમારે કદી ઘરે કોઈ દાડો દુઃખ નહીં આવે. પણ મા બાપને તમે કદી હારા બોલાયા ના હોય, કદી એમની સેવા ના કરી હોય અને મર્યા પછી તમે ગમે એટલા બારમાં કરો કે ગમે એટલા ગંગાજી લઈ જઈને તમે એનું અસ્થિનું વિસર્જન કરો તો એનાથી ભગવાન રાજી રહેવાનો નથી. અને માતા પિતાનું આંતરડું એવું છે કે તમને રાજી થઈને આશીર્વાદ આલી જાય ને તોય તમારો બેડો પાર થઈ જાય. અને માતા પિતા એટલે આ ધોળી પાઘડીઓને ને એમને પણ મારી વિનંતી છે કે પહેલાં જૂના જમાનામાં પરિવાર વ્યવસ્થા હતી, કુટુંબમાં સંપની ભાવના હતી, બધા ભેગા રહેતા હતા. અને નાના મોટા બંધાણિયાને અફેણ કે કાંઈ હોય ને ડોડાનું તો છોકરા લાવી આલતા. હવે આ જમાનાની અંદર એ આશા રાખતા નહીં. એટલે મહેરબાની કરીને ચંદનજી, મહેરબાની કરીને પછી વ્યસનના ઉપર શરીર નિર્ભર થઈ ગયું હોય.